આ તરફ ગરમીને લઈ હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી. કચ્છ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગરમાં હીટવેવની આગાહી. તો રાજકોટમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ઉનાળાની આ કાળઝાળ ગરમીમાં લોકો સાથે પશુ પક્ષીઓને પણ ડિહાઇડ્રેશનની અસર થાય છે, ત્યારે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અબોલ પશુ પક્ષીઓ માટે ખાસ સારવાર આપવામાં આવે છે. જૂનાગઢ શહેરના હીરાપન્ના કોમ્પ્લેક્સ ખાતે પક્ષીઓ માટે એક મિની હોસ્પિટલ અને આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યાં ડિહાઇડ્રેશનની અસરથી ઘાયલ થયેલા પક્ષીઓને રાખવામાં આવ્યા છે. આ આઇસોલેશન વોર્ડમાં તબીબોની ટીમ, પાંજરા, કુલર, ઠંડક માટે ફુવારા, મેડિકલ સાધનો, વિટામિનના ટીપા, ઓઆરએસ, પાણી સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. પક્ષીઓની સારવાર કર્યા બાદ ફરી તેને નૈસર્ગિક વાતાવરણમાં છોડી દેવામાં આવે છે.
ત્યાં એને પહેલા સૌપ્રથમ ઓઆરએસના ટીપા પીવડાવવામાં આવે, ત્યારબાદ એની બધી પ્રાથમિક સારવારો કર્યા બધી એક દિવસ 2 દિવસ આઈસીયુની અંદર રાખ્યા પછી શાંત કમ્પ્લીટલી સેટલ કરવા માટે 7 દિવસ સુધી અહીંયા આ જનરલ હોસ્પિટલ, જનરલ વોર્ડમાં રાખવામાં આવે છે.
પહેલા જે ઉનાળા સિવાય અમારી પાસે 4 થી 5ની એવરેજ હતી, જેની જગ્યાએ અમારે અત્યારે 7 થી 8ની એવરેજે પક્ષી દરરોજના માંદા જે હીટસ્ટ્રોકને કારણે ઘાયલ થયેલા છે તે આવે છે.
ગરમીના પ્રકોપ વચ્ચે પાટનગર ગાંધીનગરમાં આવેલા ઇન્દ્રોડા પાર્કમાં પ્રાણીઓ તેમજ પશુ પક્ષીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ગરમીમાં પ્રાણીઓને ઠંડક આપવા માટે દરરોજ 1050 કિલો બરફથી વાતાવરણ ઠંડુ રાખવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત સ્પ્રિંકલર મૂકીને હરતા ફરતા પ્રાણીઓને ગરમીથી રાહત આપવામાં આવે છે, તેમજ સતત પાણી નાખવામાં આવી રહ્યું છે. કુંડમાં રહેલું પાણી ગરમ થઈ જવાની શક્યતા પણ વધારે હોય છે, જેથી પાર્કમાં રાખવામાં આવેલા મગરના કુંડમાં બરફની પાટ મૂકવામાં આવી છે. સિંહ અને દીપડાના પિંજરામાં ટેબલ ઉપર બરફની પાટ ગોઠવવામાં આવે છે, જેથી પ્રાણી ટેબલની નીચે અથવા બરફની નજીક આવીને ઠંડક અનુભવી શકે છે. આ સિવાય પ્રાણીઓને હેલ્થને ધ્યાનમાં રાખીને દર વર્ષે ઉનાળામાં ખોરાક ઓછો કરી દેવામાં આવે છે અને તેમને વધુ પ્રમાણમાં પ્રવાહીનું સેવન કરાવવામાં આવે છે.
પાસે 3 સિંહ છે, 2 વાઘ છે અને 3 દીપડાઓ છે. આ ત્રણે ત્રણ આવાસોમાં આપણે કુલરની વ્યવસ્થા કરેલી છે. સાથે સાથે જે જાળીવાળો ભાગ જે છે એમાં ખસતટી લગાડેલી છે અને ખસતટી પર આપણે નિયમિત રીતે પાણીનો છંટકાવ કરવામાં આવે છે. સાથે સાથે કુલરમાં પણ આપણે ઠંડુ પાણી ભરવામાં આવે છે અને તેને આગળ બરફની પાટ જે છે એ રાખવામાં આવે છે. સાથે સાથે ગરમીનું પ્રમાણ બપોરના વધારે હોય છે, તો તે દરમિયાન લગભગ 12:30 વાગ્યાની આસપાસ આ પ્રાણીઓને આપણે આવાસમાં અંદર લઈ લઈએ છીએ અને 4:30 વાગે આપણે ફરીથી તેને બહાર ખુલ્લા મૂકીએ છીએ.
ગરમીનો પારો દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે ગરમીથી પ્રાણીઓને રક્ષણ મળે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને આ પ્રકારની